ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે ચાર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા જાહેર સભા યોજી આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા ગ્રામજનોની સર્વસંમતિથી બંધારણ ઘડવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે આજરોજ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા મોટા ખર્ચાઓ જેવા કે દહેજ, દારૂ અને ડીજે બંધ કરવા ગ્રામજનોની સર્વસંમતિથી નવું બંધારણ ઘડવામાં આવ્યું. આ નવા બંધારણ મુજબ કન્યાના લગ્ન ખર્ચ પેટે લેવાની રકમ રૂપિયા એક લાખ એકાવન હજાર પાંચસો એકાવન, ઘરેણામાં ત્રણ તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી તેમજ ખાસ કરી ડીજેની બાબતમાં ગ્રામજનોની વિશેષ સંમતિ લેવામાં આવી. ત્યારે ગ્રામ લોકોએ સો ટકા સંમતિ આપતા સર્વસંમતિથી ડીજે સદંતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેમજ આ બંધારણનું ઉલ્લંઘન કરી કદાચ કોઈ ડીજે લાવે તો ડીજે લાવનારને દંડ પેટે પચાસ હજાર સમાજ તરફથી દંડ કરવામાં આવશે અને સમાજ બહાર કાઢી મૂકવામાં આવશે અને ડીજે લાવશે તો તેમના પ્રસંગમાં સમાજનો કોઈ પણ વ્યક્તિ હાજરી આપી શકશે નહીં. ગ્રામ ખર્ચ ત્રી ત્રણ હજાર, કુસારાના ત્રણ હજાર, બાગજેડાના વરપક્ષ તરફથી ત્રણ હજાર અને કન્યા પક્ષ તરફથી પચીસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા. જમણવારમાં દાળ ભાત, કંસાર અને સગવડ હોય તો કંસારના બદલે ગુંદી રાખી શકાશે. આ જાહેર સભામાં ઘૂઘસ ગામના વતની અને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી, ઘૂઘસ જિલ્લા સભ્ય શ્રી પ્રતાપભાઈ પારગી, ભરતભાઈ વાલુભાઈ પારગી, સુક્રમભાઈ, ઘૂઘસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ ઘૂઘસ, નળવા, ખૂટા, બિલવાડ આ ચાર ગ્રામ પંચાયતના આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા. ગ્રામજનોએ તેમના પંચોની સર્વસંમતિથી આ બંધારણ ઘડવામાં આવ્યું અને તેનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી ગ્રામ લોકોએ આગેવાનોને જણાવ્યું. આ જાહેર સભાનો આભાર વિધિ નિલેશભાઈ પારગીએ કરી હતી. આ બંધારણનો અમલ પણ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ ઘૂઘસ ગામના હોળી ફળિયામાં રાત્રિ સમયે લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું ત્યારે ગ્રામજનો તેમજ આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈ ફતેપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટાફ સ્થળ પર આવી ડીજે બંધ કરવામાં આવ્યું તેમજ ત્યાંથી ડીજે હટાવી લેવામાં આવ્યું. બંધારણ ઘડવાની તારીખ જ ઘૂઘસ ગામે બંધારણનો ચુસ્તપણે અમલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કિરણ ડામોર, ફતેપુરા.